હલો.
હા ડૉક્ટર સાહેબ, હું આદિત્ય વાત કરું છું. થોડા દિવસ પહેલાં હું ને મારી વાઈફ રિપોર્ટ કરાવવા માટે આવ્યા હતા તમારી હોસ્પિટલ પર, તો એના વિશે જરા મારે જાણવું હતું.
હા, બોલો ને, શું જાણવું છે?
એકચ્યુઅલી મારે એ જાણવું હતું કે શું ખરેખર અમારા નસીબમાં સંતાન સુખ નથી?
હા, તમારા રિપોર્ટ જોયા મેં. શક્ય નથી આદિત્યભાઈ. તમે ગમે એટલો પ્રયત્ન કરો પણ રિઝલ્ટ મળે એમ છે નહીં.
હા, જુઓ, તમે તો ડૉક્ટર છો અને તમે તો આની વિશે બધું જ જાણતા હો છો, તો કોઈ એવી દવા કે જેનાથી શક્ય થઈ શકે?
ના આદિત્યભાઈ, હું તમને ખોટું આશ્વાસન નહીં આપીશ. આમાં શક્યતા નહીવત છે.
જુઓ ડૉક્ટર સાહેબ, અમે બહુ બધા રિપોર્ટ કરાવ્યા અને બધી જગ્યાએથી એક જ જવાબ સાંભળવા મળ્યો છે. અને આશા તો મારા ઘરમાંથી બધાએ છોડી દીધી છે, પણ મને આશા છે કે કદાચ આ શક્ય થઈ શકે. અને જુઓ, અમે જે રિપોર્ટ કરાવ્યા હતા એ બધા રિપોર્ટ અત્યારે મારી પાસે નથી. શું તમારી પાસે એની કોઈ કોપી હશે?
ના ના, અમારી પાસે એની કોઈ કોપી નથી, કારણ કે રિપોર્ટ તો તમને પાછા મોકલાવી દીધા હતા.
હું એટલા માટે પૂછું છું કે કારણ કે રિપોર્ટની અંદર મારી વાઈફમાં પ્રોબ્લેમ છે ને, તો મારે હજી બે ડૉક્ટરોને બતાવવા છે.
ના ના ના, તમને કોણે કહ્યું કે તમારી વાઈફમાં પ્રોબ્લેમ છે? અરે આદિત્યભાઈ, પ્રોબ્લેમ તમારામાં છે.
શું?
હા, તમારા વાઈફના બધા રિપોર્ટ નોર્મલ છે.
અરે પણ અમે અત્યાર સુધી જે પણ ડૉક્ટર પાસે રિપોર્ટ કરાવ્યા બધી જગ્યાએ ગોપીએ તો મને એવું જ કીધું કે એનામાં ફોલ્ટ છે.
નહીં, તમારી કદાચ કંઈ ભૂલ થતી હશે. તમે એવું હોય તો એકવાર પાછા રિપોર્ટ કરાવી નાખો. બાકી મને પાકી ખાતરી છે કે રિપોર્ટમાં ખામી તમારામાં હતી. તમારા પત્નીના બધા રિપોર્ટ નોર્મલ હતા.
ફાઇનલી તમે શ્યોર છો ને?
હું 100% શ્યોર છું.
Okay, thank you. એનો મતલબ કે ગોપી ઘરમાં જૂઠું બોલી, ઘરમાં કોઈને સાચું ન કહ્યું કે ફોલ્ટ મારામાં છે, એને બધો વાંક પોતાના પર લઈ લીધો. હા, શું કર્યું ગોપી તે? અને મમ્મીને એ બધા મારા બીજા લગ્નની વાત કરે છે.
આદિત્ય,
પપ્પા, મમ્મી, બહાર આવો.
આદિત્ય, શું થયું છે?
કહું, હમણાં બધું જ કહીશ.
અરે પણ થયું છે શું? કંઈક તો બોલો.
શું થયું? હવે નવી શું વાત લાવ્યા?
શું વાત છે બેટા?
કહું છું. ગોપી, આપણે અત્યાર સુધી જે કંઈ પણ રિપોર્ટ કરાવ્યા એ બધા તે પસ્તીમાં આપી દીધા ને?
હા, તો?
હા
તેમાં શું મોટી ને નવી વાત છે?
હા હા, કહું ને, નવી શું વાત છે તમારે જાણવી છે ને, એ જ કહું છું. બધા ડૉક્ટરે જે કંઈ પણ આપણને રિપોર્ટ કરાવ્યા એ બધામાં ખામી કોની હતી?
કોની કોની ખામી હતી એટલે?
એટલે કોનામાં ખામી હતી? રિપોર્ટની અંદર જે કંઈ પણ રિપોર્ટ આપણે કરાવ્યા એમાં ખામી કોનામાં હતી?
એટલે આદિ બેટા, તારું કહેવાનું શું થાય છે?
પપ્પા, હું એ જ ગોપી પાસે જાણવા માંગુ છું, એ કહેશે ને હમણાં. બોલ ને.
હા આદિત્ય, તમે આવા સવાલ કેમ કરો છો? તમને ખબર જ છે ને, તમે સાથે જ તો આવતા હતા ડૉક્ટર પાસે કે.
હું સાથે આવતો હતો, રિપોર્ટ કરાવીને જતો રહેતો હતો. બીજા દિવસે હું ઓફિસે જતો અને રિપોર્ટ લેવા માટે તું જ જતી હતી અને રિપોર્ટ લઈને તું આવતી હતી. ક્યારે પણ તે મને રિપોર્ટ બતાવ્યા નથી, ફક્ત તે કહ્યું એ જ મેં માન્યું છે. હવે તું કહીશ?
આદિ, આ બધી વાતો પહેલા થઈ ચૂકી છે કે એનામાં ખામી છે એવું રિપોર્ટે કીધું છે, તો આ પછી પાછું આ બધું રિપીટ કેમ થાય છે?
ગોપી બેટા, આમ ગોળ ગોળ વાત ના કરો, જે હોય ને તે ખુલ્લા દિલે વાત કરી દ્યો.
કહી દેશે હમણાં ખુલ્લા દિલે. એમ જ કહે છે કે બધા રિપોર્ટમાં ખામી મારામાં છે, એવું જ છે ને?
હા બાપુજી, ખામી મારામાં જ છે. હું જ માં નથી બની શકું એમ.
ગોપી, શું કામ ખોટું બોલે છે? હવે તો સાચું બોલ. આટલા બધા પ્રશ્નો કર્યા, તને શું લાગે છે મને ખબર નથી પડી એમ?
આદિત્ય, આ તમે શું બોલો છો? તમે કંઈ નહીં બોલો, ચલો અંદર.
હવે જે કંઈ પણ વાત થશે ને એ બધાની સામે જ થશે. પપ્પા, મમ્મી, મેં લાસ્ટ રિપોર્ટ જ્યાં કરાવ્યો હતો ને એ ડૉક્ટરને ફોન કર્યો હતો મેં, અને ડૉક્ટર પાસે મેં જાણ્યું તો ખબર પડી કે ખામી ગોપીમાં નહીં
તો
પણ મારામાં છે.
આદિ, તો શું વાત કરે છે?
હા, અત્યાર સુધી ગોપી આપણને ખોટું બોલી રહી હતી અને કહી રહી હતી કે ખામી એનામાં છે.
ગોપી, આ બધી વાત સાચી છે? અને શા માટે ખોટું બોલી?
હા બેટા, શું વાત છે?
આદિત્ય, પણ તમે શું બધા વચ્ચે આ વાત કરવા લાગ્યા છો? બા, એવું કંઈ જ નથી.
ગોપી, ખુલાસો કર, જે હોય તે સાચો.
હવે છુપાવીને શું ફાયદો છે? મને ખબર છે કે તે મારી ખામી ન બતાવી એનું પણ કંઈ કારણ હશે, પણ શું કામ તે બધું તારા પર શું કામ લઈ લીધું?
આદિત્ય, હું નહોતી ઈચ્છતી કે આ વાત જાણીને બા અને બાપુજી દુઃખી થાય. એ લોકોની કમસે કમ આશા તો રહેત, એ લોકો એવા સપના તો જોવેત કે તમારા લગ્ન બીજે કરાવશે, ત્યાં તમને સંતાન થશે, આ ઘરને વારિસ મળશે. હું નહોતી ઈચ્છતી કે એ લોકો તૂટી જાય, એટલે મેં આ વાત છુપાવી. આદિત્ય, ખામી જો મારામાં હોત ને તો હું આ ઘર છોડીને બહુ પહેલાં જતી રહી હોત. મેં સામેથી બાને કીધું હોત કે તમારા લગ્ન બીજે કરાવી દે, જેથી આ ઘરને વારિસ મળે. પણ હું એટલે જ અહીંયા પડી રહી કે મારા જવાથી નહીં કોઈ જ ફાયદો નથી. હું જતી રહીશ તોય તમે આ ઘરને વારિસ તો આપી જ નથી શકવાના. એટલે મેં તમારી વાતને ટાળી બા, અને મેં તમને ના પાડી કે આદિત્યના લગ્ન બીજે ના કરાવો, કે એમના લગ્ન તો બીજે કરાવીને પણ કંઈ જ ફાયદો નથી.
ગોપી, ગોપી, આ તે શું કર્યું બેટા? ગોપી, આ ઘર માટે, આ પરિવાર માટે, આ મારા આદિ માટે આટલી મોટી કુરબાની. અરે, આવી કુરબાની તો સગી દીકરી પણ ના આપે, અને તે ત્યાં ઘરની આબરૂને આ રીતે ઢાંકી દીધી.
હા ગોપી બેટા, આજે તે સાબિત કરી દીધું કે એક દીકરી જ્યારે વહુ બનીને જાય ને ત્યારે આ પણ એક એનું સ્વરૂપ હોય છે. બેટા, તારા ઉપર અમને બહુ જ ગર્વ છે.
ગોપી, તું આ ઘરની લક્ષ્મી તો થઈને આવી, પણ આજે તું આ કુળનો દીપક પણ થઈ. તે મારા ઘરને, મારી આબરૂને તે અજવાળી દીધું.
હા ગોપી, હું તને કહેતો હતો ને કે તું મને બહુ ફોન કરીને હેરાન કરતી હતી, આખો દિવસ ઘરમાં વહેલા આવી જવાનું કહેતી હતી, ફોન પર કોઈ સાથે વાતો નહીં કરવાની, મિત્રોને મળવા નહીં જવાનું, ને બહાર બધી છોકરીઓ સાથે મારા અફેર તો છે જ, આવું તું કહેતી હતી ને. પણ ગોપી, હું આ બધું સહન કરવા માટે તૈયાર હતો અને ભગવાને આપણને સંતાન સુખ ન આપ્યું તો શું થઈ ગયું? તે બધો બધો બ્લેમ તારા પર શું કામ લઈ લીધો?
હું તો એ વિચારું છું કે સાલી મારામાં ખામી હતી છતાં પણ તે બધું તારા પર લઈ લીધું અને હા, ઘરમાં બધા ગુસ્સે થઈ ગયા તારા પર. વાંક તો મારો છે ને, તો મને કેવું જોઈએ ને?
વાંક તો તમારો પણ નથી ને. આ બધી વસ્તુ આપણા હાથની નથી હોતી આદિત્ય. વાંક તમારો પણ નથી, મારો પણ નથી કે મમ્મી પપ્પાનો પણ નથી. વાંક આપણા કિસ્મતનો છે. પણ તમને ખબર છે, દરેક વાત પાછળ કોઈને કોઈ કારણ હોય. આ વાતથી એટલું તો સાબિત થઈ જ ગયું ને કે તમે મને કેટલો પ્રેમ કરો છો. મારી તો શંકા જ ખતમ થઈ ગઈ. જો તમે મને પ્રેમ ન કરતા હોત તો તમે મમ્મી પપ્પાની વાત માનીને તરત જ બીજા લગ્ન કરી લીધા હોત ને. પણ તમે એવું ના કર્યું. તમે મને આ ઘરની બહાર પણ ના કાઢી. એ જાણ્યા પછી પણ તમારા મનમાં તો એવું જ હતું ને કે મારામાં ખોટ છે. છતાંય મમ્મી, એમણે મને ઘરની બહાર નથી કાઢી કે એમણે બીજા લગ્ન નથી કરી લીધા. આદિત્ય, અંતે એ તો સાબિત થઈ જ ગયું ને કે મારી શંકા એ શંકા જ હતી, હકીકત નહીં.
હા, પણ હવે કોઈએ ઉદાસ થવાની જરૂર નથી મમ્મી. હવે જે થઈ ગયું એ તો કંઈ બદલવાનું નથી. હવે હું વિચારતો હતો કે પપ્પા, અમે લોકો એક બાળકને દત્તક લઈ આવીએ તો?
આદિ બેટા, તે તો મારા દિલની વાત કહી દીધી બેટા. હું આજ વિચારતો હતો.
હા આદિત્ય, આપણે એવું જ કરીશું. આપણે કોઈ અનાથ બાળકને દત્તક લેશું, એને પણ મા બાપ મળી જશે અને આપણને પણ બાળક મળી જશે.
હા.
હા આદિ, દત્તક તો લાવજો, પણ દીકરો નહીં, દીકરી જ લાવજો. અત્યાર સુધી એવું હતું કે દીકરો જ ઘરનો વંશ કહેવાય, પણ આજે તો મારા ઘરની લક્ષ્મી મારો વંશ થઈ છે.
હા આદિ બેટા, તારો આ નિર્ણય બહુ સરસ છે. કોઈ અનાથ બાળક આપણી ઘરે આવશે તો એને પણ છત્રછાયા મળી રહેશે અને મા બાપનો અને પપ્પા મમ્મીનો પ્રેમ મળી રહેશે.
અને હા, એ બાળકને માતા પિતાનો અને દાદા દાદીનો બધાની છત્રછાયા મળશે.
હા.
હમ.
ચાલો.